અહીંયા હાટુને મારું બેટું ફ્રીજનું કીધું તું, શિખર વાયને શું કર્યું? નક્કી કર્યું કે નહીં શિખર? હલો, શું કરો છો લ્યા? <laughs> અલ્યા તમારે આટું બોલો યાર, શું યાર તમે રમણ ભમણ બોલો ડાયરેક્ટ. ઓય યાર ફૂમતાજી, અવાજ નહીં ઓળખતા યાર, ડાયરેક્ટ તમે દોઢું બોલો એટલે યાર રમણ ભમણ. અને તાણી પછી ઓહો ચમ ફોન કર્યો તો એમ? એટલે તમે ભૂલી ગયા તો એમ ને? ના ના, મારું કોમ છું જ નહીં લાગતું, મને એવું લાગે છે. યાદ કરાવું એમ? તમને મેં ફ્રીજનું કીધું તું, શું કર્યું? હા એમ નહીં કર્યું એમ? હે માટલે જબરજસ્ત પાણી ઠરે છે એમ? એ લ્યા, એ વાત તો સાચી હો મારું બેટું, લાઈટ ના બળે ને ઠંડુ પાણી મળે એટલે. ના ના, સાચી વાત સાચી વાત. હે એવું એમ? હવે હવે જોવી છે જોવી છે. હા તો કશો વાંધો નહીં, તમે તારા હારા મારા માટલે લાઈન રાખો, હું તમારા અહીંયા આવું ને એટલે લઈ જાઉં. આવો આવો, હા રોકડા પૈસા આલો બસ. એ હારું હારું. <laughs> ના ના, એ તો ભાઈ હારું હારું. હા હા, લાઈટ ના બળે જોવાનું આપણે, બીજું શું? અને તાણી પછી દેશી માટલું છે એમ. <laughs> હારું હારું હડો, એ હારું નીકળું હું હો. હા <laughs>
ચોકણ જવાની વાત છે ભૂમતા કાકા, દેશી માટલું ને પૈસા શું છે બધું?
અલ્યા મારા હાડુની વાત હતી એટલે એને મેં કીધું તું ફ્રીજનું, બરાબર?
હા
મેં કીધું કોઈ સારું ફ્રીજ હોય ને તો મને કહેજો.
હા,
પણ એને ફ્રીજનું કોઈ નક્કી કર્યું નહીં. પણ એને મને કીધું છે કે છે ને હારામ હારું માટલું છે અને તમે લઈ દો, એવું પાણી ઠરશે એવું પાણી ઠરશે ને લાઈટ નહીં પડે અને મફતનું ઠંડુ પાણી બે કોમ.
અલ્યા માટલામાં તો અમે ચો લાઈટ બળવાની છે તાણ.
એટલે એને ગામમાં મળી છે એમ.
એવું પાણી જબ્બર ઠરો છે તો ભૂમતા કાકા મારા ઓલે એક આધું લેતા આવજો ને, હું એ ગરમ પાણી ભીધામાં તૂટી જઉં છું.
જબરજસ્ત. હે અરે ભાઈ, હવે હું એકલો જાઉં છું યાર, ચોથી યાર સમલ આવું, તમે ચી વાત કરો છો?
હાથમાં,
પાઠમાં ના ફાવે યાર, મારી ઇજ્જતનું શું યાર?
અરે બે હાથમાં બે માટલા રીકે આમ ટટોડીને હેડ્યું આવવાનું.
એમ ના ફાવે. તમે આવો છો હંગત?
હું ફૂમતા કાકા મારે થોડું કોમ હતું.
હે અરે ભાઈ, તમે આવતા હોય ને તો બે વાતો બની. જો તમને કહું, આમ તો હું એકલો જોત ને તો જાધન મોતો, અને તમારે બાઇક છે એટલે આપણે બે જણા થઈને આવતા રહે એમ.
તો ફૂમતા કાકા આવું તો ખરો વાંધો નહીં, પણ પેટ્રોલમાં ભાગ થાય.
હે હે એ તો પણ આપણે બે જણા કાઢશે કે યાર પૈસા તો.
હા એમ હરખે હરખા પૈસા આલવા પડશે.
અને ત્યાંની પછી અરે એને મને ચોખ્ખું કીધું છે કે આરા માટલાનું પાણી તમે પીવો ને તો ફ્રીજનું ભૂલી જાઓ.
એટલું ઠંડુ પાણી થાય છે એમ?
ઓવે
તો તો કશો વાંધો નહીં ભૂમતા કાકા, તમારા આઢુના ગોમના ઠંડા માટલાનું પાણી આપણે પીવું છે.
કેવું છે?
હું બાઈક લઈને આવું, તમે રોડે તૈયાર થઈને રહો.
રોડે ભરો.
હા
બાઈક તો ઘેર પડ્યું છે. હરીજી, એ હરીજી, પેટ્રોલ છે કે નહીં શીખે? હા, પેટ્રોલ તો છે. હરીજી, એ હરીજી,
હા, ચમ હુના ઘેર બોઘા પાડી રહ્યા છો?
કોમથી આવ્યો તો એટલે
અમાર ઘેર બધા કોમ થઈ જ આવે છે, કોમ વાળા કોઈ આવતા જ નહીં.
બાઈક આલો ને, બજાર જઈને આવતો રહું.
એટલે ઈ તો બરાબર છે. આ શું ચેક કરતા હતા?
એ તો પેટ્રોલ જોતો હતો.
શેક નહીં એમ?
ઓવે,
એટલે તમે નખાવશો?
એટલે ના હોત તો નખાવત.
અરે બંધો બાસ્કુજી બંધો. અલ્યા તમારા કોમ હોય છે એટલી વખત હું તમને બાઈક આલું છું, તમે શું કરો છો? મારા ઘેર આવવાનું, પેટ્રોલ ચેક કરવાનું, પેટ્રોલ પડ્યું હોય તો બાઈક લઈ જવાનું, બાકી જો પેટ્રોલ ઓછું હોય ને બાઈકમાં તો અહીંથી હેડી નીકળવાનું.
પણ હરીજી, મારે ચો વધારે શેઠે જવાનું હોય છે, બજાર જઈને પાછો આવું છું.
અરે બાસ્કુજી ભલા આદમી, બાઈક મારા અત્યારે જોવે છે, બાઈક નવરું નહીં,
પણ હું પંદર મિનિટમાં પાછો આવું છું.
પણ મારે હાલ તરત બારી હેડવું છે.
વળી ચોકડ બહાર જવું છે
અરે ફૂમતા કાકા નાઢું નહીં, ભૂપતજી ના ઈએ.
એટલે ઈકણ કોઈ વિવાહ છે
અરે વિવાહ નહીં, ઠંડુ પાણી કરવા માટે માટલા લેવા જશે.
તાણે માટલા લેવા એટલા બધા જો છો?
ઓવે
અરે માટલો જોતો હોય એટલો પાટણમાં મળે છે.
અરે બાસ્કુજી તમે સમજ્યા ના, પાટણમાં મળે છે માટલા અલગ છે, આમ ભૂપતજીના ઈએ માટલા મળે ઈએ અલગ છે. ઈકણ જે માટલા મળે છે ને એમાં પાણી એકદમ ફ્રીજ જેવું ઠંડુ થાય છે.
એવું છે એમ?
ઓવે જમીન ફેર ના હોય, માટી ફેર ના હોય.
એટલે બહારથી વેકાવા આવે છે?
ના ના, એમ ગોમમાં બનાવી છે.
એવું છે એમ ને?
ઓવે
હા, તે કશો વાંધો નહીં, પછી જો હું બજાર જઈને આવું એટલે.
ના, મારે હાલ તરત હેડવાનું જ છે.
એવું છે એમ?
ઓવે સ્પેશિયલ બાઈક લેવા જ આવ્યો હતો.
હે હરીજી, માટલા હારા હોય તો એક મારે લેતા આવજો ને.
હા
તમે જો એટલે કીધું હો.
પૈસા લાવો.
કેટલા પૈસા આલવાના?
ઈ તો મને શું ખબર હવે માટલાના કેટલા થાય.
હા, તો જે થાય ને હું તમને આલી દેવી બસ. તમે તાર હું તમને પૈસા આલું તો માટલું આલજો ને, ના હાલતા
હારું હેડો,
અંબારીને લેતા આવજો.
હારું લાવશે.
હા, તે લાવશો જ કે અમે કોમ નહીં કરતા તમારું.
હારું હા, બાઈક ની વાત ના જોતા, રિક્ષા બેસી જાજો.
હા તો મારા માટે એક માટલું લેતા આવજો ને.
આજે તો હું મારા આઢુને ફોન કરી દે, આમાં શું પૈસા તો હવે હું માટલું લઈને આવું ને એટલે તમે તાર હાલ દો હોય.
કેટલા પૈસા થાય? કશો વાંધો નહીં હો, પણ માટલું સારું લાવજો હો ને.
આ હાલે જ ફોન કરી દઉં.
તો કીધું હો ને, ભૂલતા નહીં પાછા.
હારું હારું. હાલો આઢુ, એક બીજું એ માટલું લાઈન રાખજો. અરે ના ના, મારે નહીં, આપણે ખેગારજી નહીં, એને લેવું છે. હોવે હોવે, એક જ માટલું. હા હા, અરે એ તો મગાવી તાની, આમાં તો શું થઈ ગયું હવે?
એક બાસ્કુજી.
આનો આપડો આપડો એક બીજું એ લેતા આવજો. ના ના, બાસ્કુજી હોય લે.
તો ટોટલ કેટલા છે કહી દો.
ઉવે ઉવે, લેન લાગી છે. ટોટલ જો એક બે ત્રણ અને ચાર, ચાર માટલે હો. હા હા, એ હારું હારું. હવે હવે એ તો નીકળે તરત હો. હારું લ્યા.
ફૂમતા કાકા, એક વાત કહું, મને થોડી બીક છે.
હે હે શની?
પેલો ચકરી હશે ઘેર?
એ તો મારો ભોણિયો છે, બરાબર છે.
હા,
એને ચકરી કહેવા વાળો જ પેલા ચકરી છે. હં
એટલે ફૂમતા કાકા બીજું કોઈ નહીં, એનો થોડો મગજનો આઉટ છે ને ત્યાંમાં, એટલે કહું છું.
હે, એ ગમે હોય, મારા ભોણિયાને છે ને દોડે દોડે બોલવાનું. હા હરી, નક મજા નહીં આવે,
ફૂમતા કાકા, ભણ્યો ખવડાવવા નહીં આવે, ભાઈ ખવડાવવા આવશે.
માટલું ને બાટલું બધું ફૂટી જાય.
કશો વાંધો નહીં, નહીં જાવ લે, અમે કોઈ તરસે નહીં મરતા કોઈ.
પણ પતી ગયું યાર, પતી.
વાત કરો તે.
અલ્યા પણ પતી ગયું યાર, પતી ગયું.
ઉતરો હેડો, ઉતરો ઉતરો.
જા દો તાણી.
આ એમ.
હરીભાઈ બાઈક આવ્યું છે તમારે ગોળ હો.
અરે આ તો હજી દસ વાળા હેડ છે. તાણી
જવા દો.
જો આઈડિયા પરુણો.
મફુજી, વળી જબામ તો બોલતે નહીં આવડતું, પણ રોડ ઉપર તો બોલતે શીખો યાર.
હા, એ રીતે રાવણામ તમારી વાતો કરતા હોય છે કે ફૂમતા કાકાને બોલતે નહીં આવડતું, એ તો તમને કહેતા હોય છે, મને તો કહેતા નહીં.
કેમ?
અને એમાં મેં શું ખોટું કીધું છે? ચોકન હેડે એમ તો કેવું પડે કે મારે.
એટલે પણ હું એમ કઉ છું કે શકન શું કરવા કરો છો એમ?
એટલે તમે કોઈ ભોખરો છેડવા જો છો, ઊંધો પાડવા જો છો?
એટલે અમારાથી કોઈ સારું કામ જ ના થાય એમ?
ના ફૂમતા કાકા, તમારા કોમ નહીં,
કેમ ના થાય? ઓહો,
ઈ હરીભાઈ ને કોમ.
તમારા બેને કોમ નહીં. તમે રખડેલા છો એક નંબર ના, રખડે જ જો છો. આ ચેકનું બકરું હાથમાં આવ્યું છે એટલે રખડવા નીકળી પડ્યા છો.
એનું છે, એનું બાઈક છે.
હે, ચાણે લાયા વળી?
હા,
અરે બાપુજી, પંદર વર્ષ છે આ બાઈક લાયે,
અમે તો કોઈ દાડો ભાડ્યું નહીં, અમે તો કોઈ દાડો બેઠા નહીં. અમને બેહાર્યા કોઈ દાડો?
આખા વાહમાં પેડા આલ્યા હતા ચમ તાણી.
હે, પેડા વેચ્યા હતા એ તમે શું ભલા આદમી બકાવો છો?
ઓવે,
ઉભારો ઉભારો, હું હવે છે ને શકન વળાવું. શકન વાળવાનું કરજો તમે. ઘેર ચા મેલજો, હેડજો.
હે,
ઘેર ચા મેલજો હવે અત્યારે.
શકન ચાથી ના વળે, તમારા ઘેરથી હાવણો લેતા આવો અને બબે હાવણા બૈડામ છોડું, એનાથી વળશી.
ચાણી. વાહ ભાઈ વાહ, જબ્બર તમે તો દોઢું બોલો છો હો.
ઉધળી નહીં નાખતા
અરે ભાઈ,
દરેક બોધી એટલે હાવણેથી ઉધળી નહીં નાખતા.
તમારે કોઈ કોમ છે?
પણ મારે પૂછવું છે કે તમે ચો જો છો?
અમે મહેમાન ગતિ જાશે,
વળી જ્યાં ગોમ જો છો?
ફૂમતા કાકાના આઢું ના આવીએ.
ઓહો હો, અહીંયા શું નવાઈ છે લે?
અરે નવી
ફૂમતા આકાની શું નવાઈ છે? ફૂમતા આકાના આઢુની શું નવાઈ છે? ફૂમતો આકો વાતરે દાડે અહીંયા બેઠા હોય છે, એનો આઢું વાતરે દાડે હોય કણ બેઠો હોય છે.
આજ કોમથી જશે.
શું કામથી જો છો?
અરે ફૂમતા કા ક્યાં જો હોય ને એક તો લોહી પી ગયા એ.
એ બધું તમારે જાણીને શું કરવું છે હવે?
અલ્યા કહો તો ખરી.
માટલું લેવા જશે માટલું.
અલ્યા લોઢી કપાળો, તમારા ઘરમાં માટલું એ નહીં એવું ફૂટી ગયા છે બધા. માટલું લેવા ઠેઠ હગાવાલા જો છો અહીંયા સાવા કરવા.
અરે
માટલું ના હોય તો મારા ઘરમાંથી લઈ જાઓ.
એટલે વાપરો મારી વાત, આ માટલું આખું અલગ છે. મારા આઢુએ કીધું છે કે હારા માટલાનું તમે પાણી પીવો ની તો ફ્રીજનું પાણી ભૂલી જાઓ.
ફૂમતા આકા શું બકાવાની વાતો કરો છો? માટલા તો બધા માટીના જ આવે છે.
એવું એમ?
તાણી હરખ જ હોય, અલગ અલગ હોય નહીં.
અરે જમીનમાં ફેર નહીં હોતો, માટીમાં ફેર નહીં હોતો, ચીકણવા હોય છે, રેતાળ હોય છે, જમીનમાં ફેર નહીં હોતો તો માટલામાં ફેર હોય છે.
હા,
એટલે માટલામાં ફેર ના હોય, માટી તો એક જ હોય.
કોઈ નહીં ભાઈ, અમારે જવું છે, અમારે માટલા લાવવા છે ભાઈ.
એવું છે?
હા,
એટલે કને કને લાવવાના છે?
અમારે હરીભાઈને, ખેગારજીને, બાસ્કુજીને.
એવું છે?
હોય
આ તો મારા ઓલે લેતા આવજો બે.
એટલે તો માથે મિલીને જાઉં હું માટલું યાર. તમે શું યાર વાતો કરો યાર?
એટલે ભૂમતા આકા તમે બાસ્કુજી નું માટલું લાવશો, ખેગારજી નું માટલું લાવશો અને મારું માટલું તમને ભાર કરે છે.
પણ તો આગળ મેલવાનું માટલું હે તો મેલવાનું, દેખી પર મેલવાનું, ફૂટી જાય, તમારી કોઈ જવાબદારી નહીં. હડો લાવો.
ભૂમતા આકા અભળો મારી વાત કે તમારા બે જણાના માથા ઉપર માટલું મેલજો, પણ માટલું લાવજો મારા ઓલી.
એમ માટલું નહીં આવે, ચોખ્ખી વાત છે, વાત કરો છો.
તો ફોડાઈ ના ખાયો. અભળો મારી વાત કે ખેગારજી ને નહીં હાલવા દઉં, બાસ્કુજી ને નહીં હાલવા દઉં. ચોખ્ખી વાત છે, માટલું લાવજો મારા ઓલી.
એ એવું એમ, એવું એમ.
હા,
એટલે વાપરી લ્યો, ફોડાઈ ન ખાવાની વાત છે ની, પેલા મોણા ઓળખીને કરો. અરે મોણા છે ની, આજે ગામમાં ગમે એવા ભમાયા વગર મિલતો નહીં.
એટલે અમે તમને લાકડીઓ સાડેલી છે, અમે તમને લાકડીઓ સાડેલી, તમે અમારું ટોપું નહીં કરો, અમારું ઓલી માટલું નહીં લાવો.
હે એ પાછી ઉભા રહો કે યાર, થોડી તો દાદાગીરી કરવી પડે યાર, તમને ના મજા આવે યાર. આગેવાન હોય તો શું થઈ ગયું હોય તો પછી એમ
એમ નહીં, પણ તમારા આઢું ના એ માટલું આવું હોય ને પાણી ઠરતું હોય તો પછી અમને જીવ થાય કે ના થાય લાવવાનો?
શું કરવા? તમે તો હાલ ઉભા ઉભા દોઢું બોલતા હતા, તમને તો બોલતી નહીં આવતું યાર. જાજો તમે તારી
પણ ભૂમતા આકા બધી વાતની મને પૂરતી ખબર નથી અને તમે સોખી વાત નતા કરતા.
તો પછી જોવાનું પડે યાર, વાત ને બાદ બધું જોવાનું પડે, ને પછી ને મજા ના આવે એમ.
આ શીખેરી છે હરખી વાત છે ને કે તમારા આઢું તો કેવું છે ખબર છે? પેલી કહેવત નહીં કે હાડિયાના માળા તો હાકર ના હોય, એટલે તમારા આઢુના ઘેરે હાકર ના હોય, તમારા ઘેરે હાકર ના હોય.
હા તો અમારા આઢુના માળામાં ચાર જ માટલા પડ્યા છે, પોટ નહીં પડ્યા હો.
આ તો મારા ઓલી એક લેતા આવજો.
નહીં આવે, નહીં આવે માટલું.
હા, નહીં લાવો એમ?
બોલતે શીખો પેલા
સારું, કશો વાંધો નહીં, નહીં લેવું.
હો.
એકલ હુરો નહીં લાવવું.
ચારી વળી આ બોલતે નહીં એટલી ઘડી.
અભેક, એ અભેક, અલ્યા નહીં તારો બા છું.
હલે હા તો એમાં હું નવાઈ કરી?
મારી વાત હોભળ, તું ઘેર રહેજે, હું નરિયા નિયથી માટલા લઈને આવું છું.
હડો.
આ ભેટ આપણા ઓલે લેવા નહીં જવાનું, તારા માહા મંગાયા છે ભાઈ.
તો હા તે હું મારા માહલાનો ભણ્યો નહીં.
હા પણ તું એ નરિયા ના એ કદાચ બીજા માટલા ફોડી નાખી તો
અરે નહીં ફોડું કાકા, ના તમારી શોખીન બસ.
નહીં ફોડે મારા શોગન ખા. અને માટલા ઉપડાવવા પડશે વળતા પાછા.
અરે કાકા બધા હું ઉપાડી લેયો.
ના ખાલી બે જ ઉપાડજે તું. હેઠ હેઠ
હાડો.
લે ખેગરજી, એ ખેગરજી, શું કરો લ્યા?
હા અલા ભાઈ, બેને સાર નાખું છું.
હેડો, તમે ફ્રીજ ફ્રીજ કરતા હતા ને તો તમારું ઓલે જોરદાર ફ્રીજ રાખ્યું છે.
ફ્રીજ રાખ્યું છે પણ બલ્લુ, મારે હવે ફ્રીજ નહીં લેવું યાર.
ઓય, ચમ નહીં લેવું?
હવે મારે ફ્રીજની જરૂર નહીં.
એટલે કોઈ કારણ તો હશે કે નહીં જરૂર એટલે?
બલ્લુ, એક વાત કહું તને, હવે મારે ઠંડુ પાણી પીવા માટે ફ્રીજની જરૂર નહીં.
હા,
ચમકે ચમકે મેં નવું માટલું મંગાવ્યું છે ઠંડુ પાણી પીવા માટે.
ચમ માટલું મંગાવ્યું છે એમ?
હા, અરે ફ્રીજ ને ટક્કર આલે યાર, ફ્રીજ નું કોઈ ના આવે. હું બાર ગામથી મંગાવ્યું છે તો પછી સ્પેશિયલ મંગાવ્યું.
એવું છે? બાર ગામથી માટલું મંગાવ્યું છે એમ? હવે તમે ભલે સ્પેશિયલ માટલું મંગાવ્યું હોય, પણ મેં જે ફ્રીજ રાખ્યું છે ને એનું મેં બોનું આલી દીધું છે, તમે એના પૈસા મને આલી દો.
એક રૂપિયો નહીં આલું, જાહેર સોનો મનો ઘર ભેગો થાય યાર.
અરે સો રૂપિયા બોનું કરી વાત કરો છો?
એ બધું તારે જોવાનું યાર. મેં તને ચો કીધું તું? મેં તો તને ખાલી ફ્રીજ જોવાનું જ કીધું તું, ચો બોનું કરવાનું કીધું તું યાર.
એવું છે એમ ને?
તો
હા તે કશો વાંધો નહીં, મારા સો રૂપિયા હું જતા કર્યો, પણ હવે પછી તમે કોઈ પણ વસ્તુ મારા અંગે મંગાવવાનું કહો ને તો હું વસ્તુ રાખ્યો નહીં.
ના રાખતો ભાઈ, અમે બજારથી લેતા આવશે નવી.
હા હા હા, બજારથી જ લાવજો, મારા જોડે ના આવતા.
હા નહીં આવે.
કશો વાંધો નહીં.
થઈ ગયું ત્યાં.
આવ
હાલો આજો, એ આજો, એ આવો.
ફૂમતા કાકા, માટલા તો આવી જશે હો.
કોમનો માણસ છે યાર. શીન
અસલ અસલ
હાલ તો ઠંડો ના હો.
આટો. હા
બજાર ગોડું થયું છે, બજાર ઘેલું થયું છે, એ બજાર ગોડું થયું છે, બજાર ઘેલું થયું છે, મારા આઢુને જોઈ બજાર હલકી પડ્યું છે.
બજારે ઘેલું થયું છે. કેવું ચાલે છે આટું? શાંતિ?
શાંતિ શાંતિ,
ભૂપતજી આવો,
ઓહો હરીજી આવો.
તો પાડ્યા જ નહીં,
એટલે તમે તો ભાડ્યા જ નહીં ભલા આદમી, ગળા છોકન.
કશો વાંધો નહીં. હવે ભાડો ને
બેહો આટું, બેહો
ઇજ્જત બનાવેલી છે ને.
બેહો.
શું કહો?
માપે.
હે કેમ
આવો
લે આટું.
પાણી પીવો.
તમારી વાટ જોઈ જોઈને હાલ છાલ લેવા ગયો તો તાણી
એવું એમ?
અરે ભાઈ પાણી પીવો.
હા, ઈમોલી જ માટલું છે, જબર પાણી ઠરો છે હો.
એ રી મોલ્યું. અરે હરીજી, અમે તો જિંદગીમાં તાણ ફ્રીજ ના પાણી પીધા જ નહીં.
એવું એમ?
ઓવે
મેં વાયને ફ્રીજ નું કીધું તું, પણ વાયને મને ના લઈ આલ્યું તો ના જ લઈ આલ્યું.
અસલ ઠરો છો પણ.
પીવું છે? લાવું.
જબર.
ના ના, હવે નહીં પીવું.
ના ના.
કાકા
હે શું
હેડ.
તરત ને તરત?
હા હો.
આઢો તમે બેહો, રોટલાની તૈયારી કરી દો.
હે
અરે ભૂપતજી, રોટલા નહીં ખાવા.
કેમ?
અરે ચા તો પીવો પડે કે?
અરે મારે કોમ છે
અરે હરીજી બેહો, વાર નહીં થાય ભલા આદમી.
ચા પીને આપણે ન્યા કરીએ.
ફૂમતા કાકા, મારે એડા કઢાવવાના છે, ઠેસર આવવાનું છે.
એટલે ચા નહીં પીવો એમ ને?
હા, મોડું થાય છે.
ચા પીવો જ નહીં?
ના,
અરે હરીજી તમે ભલા આદમી કોક દાડો આવો ને ચા નહીં મેલવા દેતા.
અરે પાણી પીધું એટલે બધું આવી ગયું ભૂપતજી.
હાર તાણા તમારા માટલા જોઈ લ્યો.
અરે જોયા, કમ્પ્લીટ થઈ.
આમાં આવો કી
આ એમ ના ખખડાવાય, ઓમ ખખડાવાય. જુઓ, કમ્પ્લીટ.
કમ્પ્લીટ કમ્પ્લીટ પાક જ છે.
હા હા,
હરીજી હું લાયો હોય ને એટલે જોવું ના પડે ભલા આદમી.
આ તો આર્યા જોવા હેડ્યા આયા, આપણને તો વિશ્વાસ છે.
તાણી આઢો લઈ જો આડો.
હવે હું શું કહેતો હતો હાટુ, આ માટલાના પૈસા કેટલા છે કહો હાડો.
હા હવે આઢો મારી વાત સાંભળો, હું તો બસો ના ભાવે લાવ્યો છું, પણ મારે તમારો એક રૂપિયો કોઈનો જોતો નહીં.
હે એ એ એ અલ્યા શું વાત કરો યાર તમે? આ જોજો, આ કેટલા કહો છે મારા માટે.
અરે આઢો તાન સંબંધમાં બધું શું હોય?
હા હા
તમારે પૈસા લેવા પડશે. જો તમને કહું હું, એક તમે મારા માટલાના તમે પૈસા ના લો ને તો ચાલે, પણ છે ને અમારા ગામના ચાર જણા થયા છે અમે, બરાબર? એટલે તમારે પૈસા લેવા પડી.
હા, બીજા બીજા ના લઈ લેવાના પૈસા.
આઢો મારી વાત સાંભળો આઢો, આ વાત હાવ ખોટી છે.
કેમ?
જો લેવું ને તો બધાના પૈસા લેવું, તમારા એકલાના પૈસા ના લ્યું તો હરીભાઈએ હું મારું બગાડ્યું છે,
હા,
એ વાત
વાત સાચી છે.
આમ તમારા ગામ વાળા બીજાને હું મારું બગાડ્યું છે.
ના ના હા ઓવે ઓવે
વાત સાચી ખોટી? એટલે તમે તાર બસો ના લેખે જે થતા હોય પૈસા મને આલજો.
બસો રૂપિયા એમ?
હા બસો નું એક.
કમ્પ્લીટ ખરા ભૂપતજી હો.
અરે હરીજી જે સાહેબ કીધું હો.
હા, વ્યવહારના તમે સોખા છો એકદમ.
અરે હું તો પૈસા લ્યો ને પણ આ તો હાર્યા
હા હા, હરું પાન ના આલે છે.
તાણે
આલો તો તમે આલો, પછી આપણે ઘેર જઈને સમજી જઈએ તો.
સી
સી કે નહીં ના હોત રવા દો.
આ
લાયા તા.
બે ચારસો ને આઠ.
તમાર ભણ્યો શિખર ચોય જોશે, દેખાતો નહીં.
અલ્યા ભણ્યું તો ગયું. હું મારી બેટું હું કઈનો વિચાર કરું છું કે જો તો કડાય રહી
લ્યો,
ચોકન જો.
એ રમવા જતો રહ્યો છે ચોક.
એટલે હવે આવો તો વળી આલીન જોત પૈસા એમ.
ફૂમતા કાકા, હાલો ભૂપતજી હાથમાં આલી દો.
હા એ નહીં પણ હાજર નહીં ને ડાયો ના થાય ને વધારે જાણવાથી.
ઈ તો આલી દે હી.
હવે આડું શિખર શું વાતો કરો છો? બેજો તમે, હેડજો.
અરે બે હું નહીં, હવે હેડવું છે.
હેડું છે એમ તો હરીજી હેડો મેલાવા આવું માટલા.
ઓવે. અરે ના ના, અમે લઈ જા.
હરીભાઈ એક વાત કહું, ઠેઠ થી હું ઉપાડીને લઈને આવ્યો તો બોલો.
હા હા, તો હવે અમે ઉપાડી લઈ જા.
હાચું હાચું,
આગળ તો બાઈક છે અમારે તો તાર
ઓવે ઓવે.
આજુ આવજો હવે.
અને આઢો બીજી વાત કહું કે આ માટલા ફૂટી જાય ને તો તરત મને ફોન કરી દેજો, બીજા લાઈન મેલ દે હો.
હે કે હા ખોટી તો એમાંથી
અરે આઢો આ તો કદાચ પડતું થાય તો વળી ફૂટી જાય.
ઓવે ના એ તો અલગ વાત છે, એમાં તો રહેવાનું બધું.
તાણી
આ હવે તો માટીનું જ કે.
હા, લ્યો આવજો હો, જોજો હાચવજો.
હાડો એ આવજો.
શેટારો શેટારો.
હાડો
આઢો એ હા હરીજી આવજો.
એ આવજો.
હા વધારજો.
એ હા.
વાઘુજી, માટલી નવી લાયા છું?
ના, જૂની લાયો છું, દેખાતી નહીં?
આ દેખાય છે એટલે કીધું, પણ આ લાલ માટલી લાયા એના કરતા બીજી માટલી મગાવી હોય તો હરીજી હંગાથે.
એટલે આમાં પાણી ના ભરાય?
હા, પાણી ભરાય પણ પેલી માટલી જેવું ઠરે નહીં.
એટલે કને કીધું ના ઠરાઈ, વળી કેવી માટલી આવે બીજી?
અરે હરીજીને લેવા જશે ફૂમતા કાકા આઢું નીકળ.
ઓહો, ફૂમતાઈ નાટું ની લેવા જાય એમ?
ઓવે.
એટલે ફૂમતાડજી નું ના વપડાય એટલે ઓબા કે નીકળ આકડાય ના હોય.
અરે બરફ જેવું પાણી થાય છે એવી માટલીઓ મળી છે કણ.
એટલે મૂર્ખા છો તમે? બરફ જેવું પાણી થાય ને તો પછી આ બજારમાં ઘેર ને બધે ફ્રીજ હોય છે ને, ફ્રીજ જ કોઈ ના રાખે, પછી માટલા લાઈ લાઈ ના રાખે, પછી પેલા બરફની લારીઓ કરે છે. એરિયા શું કરવા બરફ લાવી, માટલા જ ના લાવી, પાણી ભરે એટલે જમી જાય.
અરે અમુક માટલા એવા આવે છે ને, આ માટલામાં તો ચાર દાડા ટાઢું પાણી રે.
જો કે આખી જિંદગી આમાં પાણી પીધા મરી જશે અને હવે આ માટલી હોય ગમતી નહીં.
અરે દર ઉનાળા હું નવી માટલી લાવું જ છું દાઢી.
એવું છે એમ?
ઓવે.
ના ભાઈ, અમારે તો આ બરોબર છે.
એવું છે?
હા.
મગાવી હોય તો અહીંયા જોડે મગાવી દેજો, ફોન કરો.
ના અરે પણ શું કરવા એવા ઊંધા કરવા પડી હેજી વેજી? એકસો વીસ રૂપિયા તો લાયા માટલી.
આવડી માટલીના એકસો વીસ રૂપિયા.
ઓવે,
અલાતાજી છેતરીને આયા તમે.
કશું ક્ષેત્રના નહીં, ભાવ વધી જશે ને તમારે તો બધું મફતું હોગવાનું હોય છે એટલે.
એ વાઘુજી, મફતનું નહીં વખતા હો, પૈસા હાલવાના છે.
એટલે એ તો હવે હગા નથી મંગાવો છો એટલે પૈસા હવે તમે હાલી રહ્યા.
આ એટલે ભોપતજી કોઈ માટલી નહીં બનાવતા કણ, વેચતા ને વ્યાપાર નહીં કરતા.
હા, તો એ પછી શરમમાં તો હગો ના લે એક રૂપિયો. એ
તમે તમારા હગા કેટલું મફત આલી લીધું?
અમે હાટે હગા નથી લાવતા નહીં,
તમે કોઈ આલો છો?
આલતા નહીં, લાવતા નહીં.
હા તો તો અહીંયા હગો ચો મફત હાલ છે, પૈસા ગણી લે હે.
કોક દાડો પૈસા કાઢો, ટાઢું પાણી પીવું હોય તો હોય,
હા તે પૈસા હાલવાના છે, મફત તો કોઈ નહીં લે.
મફત કોઈ નહીં લે.
આ તો સારું કીધું એટલા ગાળવા ગળે પડ્યા લ્યો.
જો ને યાર અત્યારે.
નકે માટલી ફોડીને જાઓ હમણે.
હા, એવું છે એમ? એવું છે એમ? થોડો હેડો. ઓય તો લડવા જ ફરી રહ્યા છો, અમે કેટલા દાડાથી હાથ સાફ કર્યા નહીં. હેડજો.
પીવાની મળી હોય એટલે વાત એટલે છે, બીજું કોઈ નહીં.
ઓવે ના ના, અને હંભળો મારી વાત, વાઘુજી કોઈ દાડો એ બીજા હંગાત મંગાયેલી પોટલી નહીં પીતા, તો પછી બીજા હંગાત મંગાયેલી માટલીમાં પાણી ક્યાંથી પીવી લે?
આ ના જ પીવે કે બૈરા લેવા જાતા નહીં, તમને તગડી મેલી માટલે લેવા.
હા તો બૈરન તો ના મેલો તાણું અમે લેવા.
અરે માટલે લેવા તો બૈરા જ જોય.
જો નિયર અત્યારે.
એટલે ખેગારજી ફૂમતો આગળ ઘેર હતા.
ના, ઘેર તો નતા. તમારું કામ હતું?
એટલે ભાઈ માટલા મગાયા છે એ હંગાજ.
ફૂમતાર જંગલ માટલું મંગાવ્યું છે તમે?
ના, હરીજી હંગાજ મગાવ્યું છે, પણ એને આઢું ની જ્યાં છે ને એટલે.
એવું છે એમ?
ઓવે
માટલું તો મેં મંગાવ્યું છે.
તમે મગાવ્યું વળી?
હા.
તમારે ઢાઢું પાણી પીવું છે એમ ને?
અરે ભાઈ, પીવું જ પડે કે ઉનાળો નહીં.
એ
લે માટલો લઈ લેજો, મને ફાવતું નહીં. બાય.
માટલા તો હારો છે હો.
પૈસા વસૂલ છે ભાઈ, પાણી પીને આયા અમે.
આ માટલાનું પૈસા તો હો વસૂલ રહ્યા, પણ એ આના પૈસા કેટલા છે કહો?
હવે
હા,
પૈસા તો કોઈ લ્યા વધારે થયા નહીં, સમજ્યા?
કેટલા કેટલા પણ?
હવે બસો રૂપિયા એક માટલાના.
આવડા માટલાના બસો રૂપિયા?
ઓવે
એ ફૂમતા કાકા, થોડા વધારે પૈસા નહીં આલ્યા તમે?
અલ્યા આ માટ
અરે ખેગારજી, માટલું ના જોવો, માટલાની ક્વોલિટી જોવો. ખરેખર આ માટલાનું પાણી તમે પીવો ને એટલે બે હજાર રૂપિયા હાલવા તૈયાર થઈ જાઓ.
આ એ જો આ માટલા છે ને, આ માટલા તમે ખાલી એકદમ ને પાણી પીવો ને એટલે તમે ફીરથી બીજા મગાવશો.
અરે ભાઈ, માટલું.
હા, જેવા તેવા નહીં તમને કહું હું, સમજ્યા?
એમ નહીં, આ પેટ્રોલ ના પૈસા અમે ભેગા નહીં ગણતા ને.
હા
પેટ્રોલ નો રૂપિયો નહીં ગણ્યો, પૂછો.
અમે ગહણા છે ભાઈ, ઓવે ઘરના ગાડ્યા છે અમે.
પણ પણ અમે તમને કોઈ સ્પેશિયલ લેવા નહીં મેલ્યા હો પાછા.
હા,
આ તો તમે જાતા હતા ને અમે મગાયા.
એટલે સવાલ ઉપર સવાલ કરે દો છો, આ વસ્તુ ના ચાલે હો બાસ્કુજી.
હા,
છો સવાલ કર્યા ફૂમતા કાકા.
એટલે બાહી રૂપિયામાં છે વ્યવહાર ના બગાડો મહેરબાની કરીને.
અરે
આ તો માટલા હતા, પછી તમે ગમે તે વસ્તુ મંગાવશો ને તો કોઈ દાડો નહીં લાવું હો.
અરે હરીભાઈ, તમે તો ચેવી વાત કરો છો લ્યા.
અરે વ્યવહારે વાત કરું છું ચમ
પણ આપણે ચો વ્યવહાર બગાડવો છે?
તો તમે વ્યવહાર બગાડવાની વાત કરો છો એટલે બાહી રૂપિયા એટલે અમે કોઈ ઘરના માગે છે, વ્યવહાર ના માગે છે યાર.
જાણી
અને ના મનાતું હોય તો હેડ બેસી જાઓ બાઈકમાં, ભૂપતજીને આવીએ.
લે, અરે હાર હેડો, કશો વાંધો નહીં ભાઈ.
તો આની કઈની વાત ના બોલતા નહીં એટલે યાર તમે શરમનો દુરુપયોગ કરો છો એટલે.
હું યાર બસો
ના ના ભાઈ, ભૂલ થઈ ગઈ.
લાવ.
લો,
લ્યો,
જોરદાર માટલા છે હો હરીભાઈ.
અરે હજી તો ખાલી પાણી ઠંડુ થવા દે, પાણી પીવો પછી તમે કહો કે હરીભાઈ ખરેખર જોરદાર માટલા છે.
એય!
અલ્યા એ દુશ્મન,
બાઈક જલ્દી હરીભાઈ, જલ્દી.
ચાલે
નાખી ગયો પેલો બાઈક ચાલુ કરતે કરતે.
અલ્યા ડાબડી મુઢા બાઈક હળગાઈ કે હળગાઈ. તમારે નહીં આપું ચોય આગળ. હો, જાજો જાજો, જતો રે પેલો દુશ્મન.
હરીજી, હવે એનો હાથમાં ના આવે.
અરે તમે ઉભા રહેજો, એનો હાથમાં ના આવતો. બાઈક લાવજો ફટાફટ.
લે પાછા આલા જોકી ચડે ચડે.
શાંતિ રાખો ભાઈ. એ વાયા ઓલ્યા.
અરે મારા માટલું ભરીને મેલવું છે.
અરે માટલું હમણાં માથા મોય મેલ્યો, વાયા કી.
ઓય કણ આવો તમે પેલા, ઓય કણ આવો.
લે જતો નતો કરવાનો ગાડી વાળા.
હરીજી, તમારું માટલું અમે નહીં ફોડ્યું હો.
હા હા, મને ખબર છે અમારું માટલું તમે નહીં ફોડ્યું. તમને બે રૂપિયા વધારે પડતા હતા ને. લાવો હેડો માટલા પાછો. ફૂમતા આગા પૈસા આલજો.
એ ના રે ના, કને કીધું વધારે પડતા હતા?
ચમ નારે ના?
હા,
અરે તમે કહેતા હતા બહી રૂપિયા તો ના હોય માટલા ના. ચમ?
તાણી
હા તે બાર રૂપિયા હાલ લીધા છે, ગુજામ ગાલ લીધા તમે.
અમારા માટલા ફૂટી ગયા છે બરાબર, અને તમને પૈસા અમે વધારે પડતા હતા. લેવો હડો માટલા પાછા લાવો.
કોઈ ધૂળે ના મળે જો હેડો સોના મના.
અરે ના ચમ, મને હમણાં ફોડી નાખશો હમણાં.
તમ ફોડી નાખ્યું એટલે લે.
લડ્યા લડ્યા માટલા બદલે લડ્યા. આખો વા ઊંચો કર્યો, આખું ગામ ઊંચું કર્યું. નવાઈના માટલા નહીં લાયા તમે?
અરે દવાઈ તો લાયા હતા ભૂજી પણ ફૂટી ગયા.
હા,
અમે જુઓ ચાર માટલા લાયા હતા, એક મારા માટે, એક વાના માટે, એક વાયન માટે ને એક વાયન માટે. આ બેન માટલા એટલે અમારા માટલા હોય રોડ પર મિલે તો એક ગાડી વાળા ને આગળ ફોડી જતો રહ્યો દુશ્મન.
ગાડી વાળા ફોડે એટલે ફોડી જ નાખે કે મને તમે શું કહેતા હતા?
ઓવે
મેં માટલા મગાયા હતા, તમે શું કહેતા હતા?
કોઈ નહીં.
ફૂટી જ જવાનો હતો અને ફૂટી જ જોય. મેં શું ગુનો કર્યો તો તમે મારા માટલાની ના પાડી દીધી?
પણ
અરે મફુજી બસો રૂપિયા રોકડા લઈ રહ્યા છે અને હવે પાછા માગી છે.
હા,
અલ્યા પાછા આલજો પૈસા, લ્યો તમારા પૈસા જોતા હોય તો.
ના રે ના.
ના રે ના.
એટલે બોલે બોલે ધડો છે કે નહીં તમને? હે, આરે માટલા પાછા લે હે ધણી, તમારા આઢુન પાછા આલજો ભૂમતા કાકા. આરે માટલા પાછા આલી આવજો લી છે.
અરે અમી લઈ રહ્યા અમી.
તાણી
પણ શા ગુનો તમે લઈ રહ્યો?
આમ
એને તો મગાયા છે, એને તમને પૈસા આલી દીધા, તમે પૈસા ના ધણી છો.
હા, અમે તો પૈસા લઈને છૂટા
અરે મફુજી પોહાતા નતા તોય લીધા છે બસો રૂપિયા આલ્યા.
તો
હા, તમે નહીં પોહાતા ની માટે કઉ છું.
ના હવે પોહોય છે હો.
કોઈ નહીં તાણી, બીજું શું તાણી વળી
હા, હજુ રસ્તો છે તમારા ભાઈ,
અરે ફેર લઈ આવો.
શું?
તમારા જોડે બાઈક કે છે અને તમારો આડું એ ઘેરે છે, એટલે આના માટલા તમે તાર અહીંયાથી ફેર લઈને આવો એટલે વાતની તમારે ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય.
હા
ઉપડો હેડો મારો શેલ.
અને હરીભાઈ તમે તાર ચિંતા ના કરો લ્યા, મારા ઘેર ઠંડુ પાણી પીવા માટે આવતા રહેજો.
હા
અરે ભાઈ, આ નવા માટલા બે બે ના પૈસા તમારે હાલવા પડશે.
ચમ?
અને તાણી પછી હું આઠસો રૂપિયા કણ હાલીને આવ્યો યાર. તાણી
હા તે અમારું પેટ્રોલ નહીં પડ્યું.
આજે તો પેટ્રોલ
હવે વાપરો મારી વાત કે આ જે ફૂટી ગયેલાના ઠીકરા પડ્યા ને તમારા લેબડે મેલો પેલા નહીં બાંધતા, એટલે બે જણા જનાવરની ઘોડ પાણી મોય પીધે જાજો.
ઓવે બસ હવે બસ, અમે બીજા માટલા લાવશો, બીજા માટલા લાવવાની તાકાત છે અમારામાં, અને ઠંડુ પાણી પીને બતાવશે અમે.
નહીં પીકો તમે.
એવું એમ?
હા,
આપણ હવે ફેરથી માટલા લાવવા છે અને ઠંડુ પાણી પીને વતાડવું છે. હા હમ હા.
પીન બતાડું છે એમ, વટ ઉપર આબુ છે એમ, તો બે માટલા નહીં ચાર માટલા તમારે લાવવા પડશે. બે માટલા તમે લઈ જાજો ને બે માટલા મને આલી દેજો, એટલે ચાર માટલા લાવશો એટલે આ વાતની આપણે ઠેઠ સુધી ખમણ મજા થઈ જાય.
હા, મારું એસબી હિન્દુસ્તાની. હા.